નમસ્કાર મિત્રો, હું દીપાલી વસંત આપની સમક્ષ પ્રસ્તુત કરું છું રાષ્ટ્રદર્પણમાં પ્રસિદ્ધ વાર્તા પ્રિય ગોલુ. સૌજન્ય શ્રી રવિન્દ્રભાઈ દવે, દેવ્યાની દવે. વાર્તા લેખન Rajul Kaushik, Boston, U S A. Video સંકલન કૌશિક શાહ, યુએસએ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા પ્રિય ગોલુ. ત્રીસ ત્રીસ વર્ષના વહાણા વહી ગયા, આપણને મળે કે જોઈએ, છતાં આજે જ્યારે પહેલી વાર તને પત્ર લખી રહી છું ત્યારે એ ત્રીસ વર્ષ ક્યાંય ખરી પડ્યા છે. આમ તો તું મારા માટે ગોલુ, ગકી, ગટ્ટી, વાલથી આ નામોથી બોલાવવાની ટેવને લીધે કોઈ તારું અસલી નામ પૂછે તો પણ કેતવના બદલે ગોલું જ બોલી દેતી. મમ્મીએ ટોકી ટોકીને કેતવ બોલતી કરી. પણ સાચું કહું તો મને ગોલું જ નામ વહાલું લાગે છે. નાના હતા ત્યારે જો કોઈની હાજરીમાં ગોલું બોલાઈ જાય તો બાપ રે, તું કેટલો ગુસ્સે થતો. અને એકલા હોઈએ ને કેતવ બોલી તો જવાબ આપવાની વાત દૂર, નજર પણ નહોતો માંડતો. એક નંબરનો જિદ્દી. જાણું છું મારી જેમ તને પણ આપણું બાળપણ, બાળપણની સઘળી વાતો યાદ હશે જ. આપણી વાતો ક્યારેય ખૂટતી નહીં. બેસતા શીખ્યા ત્યારે મા આપણને સામ સામે બેસાડી દેતી. ત્યારે બોલતા તો આવડતું નહોતું, છતાં કોણ જાણે કેટલા લખારા કરતા. પાપાએ લીધેલી બધી વિડીયો જોઈને આપણને કેવી મજા આવતી. સાતેક વર્ષના થયા ત્યારે તે મમ્મીને પૂછ્યું હતું, હે મમ્મી, અમે તમારા ટમીમાં હતા ત્યારે અમારી વાતો તને સંભળાતી હતી? એ વાત યાદ કરવાની મમ્મી પપ્પાને કેટલી મજા પડતી.
હું એક મિનિટ વહેલી જન્મી એટલે જાતને મોટી માનીને તારા પર રોફ જમાવવાનું છોડતી નહીં, પણ બહાર નીકળીને તો મિયાની મીંઢળી, ત્યારે તું જ મારો my one man army. સ્કૂલે જવા માંડ્યા ત્યારથી જાણે મને સાચવવાની જવાબદારી તારી હોય એમ સ્કૂલ બસમાં પહેલાં હું ચઢું પછી જ તું ચઢતો. ઉતરતી વખતે તું નીચે ઉતરીને કોઈનો ધક્કો ન વાગે એમ મને ઉતરવામાં મદદ કરતો. સ્કૂલમાં છોકરાઓ અને છોકરીઓને બેસવાની વ્યવસ્થા અલગ, પણ મારી બાજુની લાઈનની બેન્ચ પર બેસનાર વિદ્યાર્થીને કોઈ પણ રીતે સમજાવી પટાવીને તું એની જગ્યાએ બેસતો. ઘરની બહાર તું મારું બરોબર ધ્યાન રાખતો અને ઘરમાં મમ્મી તોબા પોકારી જાય એટલું મારી સાથે ઝઘડતો. જોકે ઘરમાં તે કોઈ તોડફોડ કરી હોય તો તારું ઉપરાણું લઈને મમ્મીની વઢમાંથી બચાવવાની જવાબદારી મારી. વગર મહેનતાણાની વકીલ કહીને મમ્મી મારા માથે વાલથી ટપલી મારતી. ક્યારેક મારી વાત મમ્મી ન સાંભળે તો તું મારો પક્ષ લઈને મમ્મીને મનાવી લેતો. તું રહ્યો એથ્લેટ. સ્કૂલમાં વ્યાયામ દિન હોય ત્યારે લગભગ દરેક સ્પર્ધામાં તું અવ્વલ. વ્યાયામ જ શા માટે, વાદ વિવાદમાં ક્યાં પાછો પડતો. સ્કૂલની દરેક વક્તૃત્વ સ્પર્ધામાંય આગળ. ઘરમાં પણ મમ્મી, પપ્પા અને મારી સાથે કોઈને કોઈ વાત પર તારું મંતવ્ય આપવાથી માંડીને તું કહે છે એ સાચું છે એમ ન માનીએ ત્યાં સુધી તું તારો તંત નહોતો છોડતો. રવિવારની સવારે ચા નાસ્તા સાથે કોઈ વાતને લઈને આપણા ચારે વચ્ચે ચર્ચા શરૂ થતી. તારો કક્કો સાચો છે એ સાબિત કરવા તું જે દલીલો કરતો એમાં મને ને પપ્પાને મજા પડતી. પણ જા ભાઈ સાહેબ, તારી સાથે માથાફોડ કરીને મારે મારી સવાર નથી બગાડવી કહીને મમ્મી ઊભી થઈ જતી. કોલેજમાં આવ્યા પછી એરોનોટિકલ એન્જિનિયરિંગમાં જવા તે તો એવી જ રીતે મમ્મી પપ્પાને સમજાવી લીધા, પણ અમય માટેની મારી લાગણી ન તું સમજી શક્યો, ન સ્વીકારી શક્યો કે ન તો મમ્મી પપ્પાને અમારો સંબંધ સ્વીકારવા સમજાવી શક્યો.
લિંગ્વિસ્ટિકના કોર્સ દરમિયાન અમયની ઓળખાણ થઈ. એકબીજાને ઓળખ્યા પછી એકમેકને સમજતા થયા. ટીનેજમાં કે કોલેજમાં થતા લવ એટ ફર્સ્ટ સાઇટ જેવા પ્રેમ કરતાં પુખ્ત ઉંમરે પહોંચેલી બે વ્યક્તિઓનો એ પ્રેમ હતો. અમય બંગાળી હતો, પણ ગુજરાતી ભાષા સરસ બોલતો. ગુજરાત અને ગુજરાતીઓ માટેનું આકર્ષણ એને ગુજરાત સુધી ખેંચી લાવ્યું હતું. પણ સાવ અજાણ્યો યુવક, અજાણ્યો પરિવાર, અજાણ્યું કલકત્તા શહેર, મમ્મી પપ્પા તો શું, ગોલુ તને પણ આ સંબંધ મંજૂર નહોતો. કેટલોય સમય હું તને સમજાવવા મથતી રહી. મમ્મી જેને માથાફોડ કહે છે એ કરતી રહી. તું જાણે મારી લાગણીઓ પ્રતિ જડ બની ગયો. યાદ છે ગોલુ, એકવાર કોલેજમાં હતી ત્યારે અમે સહેલીઓએ દસ દિવસ માટે કાશ્મીર અને પહેલગામ જવાનો પ્રોગ્રામ કર્યો હતો. મમ્મી કેમેય કરીને મને જવાની મંજૂરી આપતી નહોતી. ત્યારે તે જ મમ્મી પપ્પાને સમજાવ્યા હતા. એ વાત અલગ હતી કે મારી જાણ બહાર અમે જ્યાં જવાના હતા ત્યાં તે પણ તારા મિત્રોની સાથે બુકિંગ કરાવ્યું, જેથી સાથે ન રહીને મારી સલામતીનું ધ્યાન રાખી શકે. તો પછી ગોલુ, એકવાર મારી કે મમ્મી પપ્પાની જાણ બહાર કલકત્તા જઈને અમયના પરિવાર વિશે જાણકારી લેવાનું તને કેમ મન ન થયું? કદાચ તે મારી સાથે ખુલ્લા મનથી ચર્ચા કરી હોત કે એકવાર અમયને મળ્યો હોત તો સારું થાત. અમય સાચે જ સરસ યુવક જ નહીં, ઉત્તમ પતિ પણ છે. ઘરમાં મારી સાથે તમારું જે ઉપેક્ષિત વલણ હતું એના લીધે હું અમય પ્રત્યે વધુ ને વધુ ખેંચાતી રહી. એ જ તો એક હતો જે મારી લાગણીઓ, વ્યથા સમજી શકતો. નિશ્ચિત હતું કે અમય સાથેના લગ્નને મંજૂરી નહીં જ મળે. આર્ય સમાજમાં લગ્ન કરીને મળવા આવ્યા ત્યારે સૌએ કેવી ઉપેક્ષા કરી હતી.
ખેર, લગ્ન પછી અમે કલકત્તા ચાલી ગયા. અમયના પરિવારે મને પ્રેમથી દીકરીની જેમ આવકારી. બે વર્ષ પછી સુમેધનો જન્મ થયો. અરે હા, આટલી વાત કરી એમાં સુમેધનો ઉલ્લેખ કરવાનો રહી ગયો નહીં? સુમેધ મારો દીકરો, એના જન્મની એંધાણી મળી એ દિવસથી સતત હું ઈશ્વરને પ્રાર્થના કરતી રહી કે જો અમારા નસીબમાં બે સંતાન હોય તો મને પહેલો દીકરો જ આપજો. ના ના, હું કોઈ રૂઢિવાદી નથી, પણ પહેલો દીકરો હોય અને બીજી દીકરી આવે તો તારી જેમ જ એની બહેનનું ધ્યાન રાખે ને. એ દિવસથી જ ગોલુ રોજે રોજ તને યાદ કર્યો છે. કેટલી વાર વિચારતી કે તમારી પાસે દોડી આવું, હિંમત ન ચાલી. નાના હોય ત્યારે સૌ વેકેશનમાં મામાના ઘરે જાય, એમ સુમેધને મોસાળના લાડ કે નાના નાનીનું વહાલ મળે એવી ઝંખના થતી. પગ ન ઉપડ્યા. આપણે થોડા સમજણા થયા ત્યાં સુધીમાં નાના નાની ચાલ્યા ગયા હતા. મમ્મી એકલી જ હતી. આપણા માટે મામાનું ઘર એટલે ગગનગોખ. સૌ મામાના ઘરે જાય એમ આપણને મન થતું. ત્યારે મમ્મી દૂર ચાંદા મામાને બતાવતી ને કહેતી, મામાને મળવું હોય તો સૌએ મામાના ઘરે જવું પડે છે. તમે નસીબદાર છો, તમને મળવા તો મામા જ આવી જાય છે. સુમેધને પણ હું એમ જ સમજાવતી. તમારા સૌની યાદ આવતી ત્યારે તને કે મમ્મી પપ્પાને ફોન કરતી. જેવો કોઈ ફોન લે કે તરત ડિસ્કનેક્ટ કરી દેતી. લગ્ન તો તારા પણ થઈ ગયા હશે ને? પણ મને ક્યાં એની જાણ થવાની. પશ્ચિમથી પૂર્વ તરફ વહી આવતી હવાને જ તમે બાંધી લીધી છે. આજે પણ કેટલી હિંમત એકઠી કરી ત્યારે આ પત્ર લખી શકી છું. હોસ્પિટલમાં છું. બે દિવસ પછી બ્રેઇન ટ્યુમર સર્જરી છે. ગાંઠ નાની છે, પણ ડૉક્ટરો કહે છે કે સર્જરી જોખમી છે અને પરિણામ નિશ્ચિત નથી.
ક્યાં તો આજીવન પીડામાંથી મુક્તિ અથવા આજીવનમાંથી મુક્તિ. વિચારું છું, કઈ ગાંઠ જોખમી નથી હોતી. અમય માટે પૂર્વગ્રહની કોઈ ગાંઠના લીધે તમે સૌએ મારી સાથે આજીવન અબોલા લીધા જ ને. ખબર નથી કે પત્ર મળશે ત્યારે હું ક્યાં હોઈશ, ઇન્ટેન્સિવ કેર યુનિટમાં કે ઈશ્વર કેર યુનિટમાં. શક્ય છે આંખ ખુલે ને તમને સૌને જોઉં, અથવા દૂર ટમટમતો તારો બનીને ચાંદા મામા આપણને જોતા એમ તમને જોતી હોઉં. યાદ છે ગોલુ, કોઈ વાત માટે મમ્મી પપ્પાની મંજૂરી લેવાની હોય ત્યારે એ પહેલાં આપણે બંને હાથની આંગળીઓ ક્રોસ કરીને કહેતા, let's cross our fingers. ખબર નથી કે આજે મારી જાતને આશ્વાસન આપું છું કે આશા બંધાવું છું. પત્ર લખીને મારા બંને હાથની આંગળીઓને ક્રોસ કરીને કહીશ, let me cross my fingers. ત્રીસ ત્રીસ વર્ષ સુધી તને ગમે એવી રાખડીઓ લઈને સરસ મજાના વેલ્વેટના બોક્સમાં ગોઠવી છે. ઓપરેશન થિયેટરમાં જઈશ તે પહેલાં અમયને બોક્સ અને આ પત્ર આપીશ. પહેલાં આ પત્ર તને મળશે. જો હું હોઈશ અને તું મળવા આવીશ તો એ રાખડીઓ બાંધતા મને કેટલો આનંદ થશે એની કલ્પના સુદ્ધા તને નથી. આશા અમર છે એવું સૌ કહે છે. એમ મનમાં તમને જોવાની આશા તો છે જ, સાથે ત્રીસ ત્રીસ વર્ષની વાસ્તવિકતા નજર સામે આવે છે. એ વિચારીને અમયને કહ્યું છે કે રાખડી બંધાવવા તું ન આવે તો હુગલીમાં મારા અસ્થિના વિસર્જન સાથે એ રાખડીઓનું પણ. જોકે આ પત્ર લખી રહી છું ત્યારે ડાબી આંખ ફરકે છે. મમ્મી કહેતી, છોકરીઓની ડાબી આંખ ફરકે તો શુકન થયા કહેવાય. આશાનો તંતુ કેટલો પ્રબળ હોય છે નહીં? આશાના એ તંતુએ બંધાઈને આ પત્રનું સમાપન કરું છું. કૈરવી.